હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે એક ઇકો ગાડી લઈને આવીએ છીએ. આજે આપણી પાસે એક ઇકો ગાડી વેચાવા માટે આવેલ છે. ઘણા મિત્રોની કોમેન્ટ આવતી કે ઇકો ગાડી લાવો, તો આજે આપણે ઇકો ગાડી લઈને આવીએ છીએ. સાવ ઓછી કિંમતમાં ગાડી આપવાની છે, પણ સીએનજી ગાડી છે. મિત્રો, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2014ના મોડલની ઇકો ગાડી લઈને આવ્યા છીએ. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારી ઇકો ગાડી ખરીદવી હોય, એકદમ સાચવેલી ગાડી છે, એન્જિન પાવરફુલ છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2014નું મોડલ છે અને ગાડીના 6 ઓનર રહેશે. પેટ્રોલ સીએનજીમાં ગાડી રહેશે. સાવ ઓછી કિંમતમાં ગાડી આપવાની છે. વીમો પાર્સિંગ ચાલુ છે તેવું આ ઇકો ગાડીના માલિક જણાવે છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોની ઇકો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીની બધી જ ડિટેલ તમને આગળ મળશે. ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે, આ ઇકો ગાડી, ગાડીના માલિકના નંબર ક્યાંથી મળશે અને આ ઇકો ગાડીની કિંમત શું છે તેની માહિતી આગળ વિડીયોમાં જ મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે ઇકો ગાડી ખરીદવી છે, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 2,50,000 રૂપિયા, 2.5 લાખમાં ઇકો ગાડી આપવાની છે. વ્હાઇટ કલર છે, કંપની કન્ડિશનમાં છે. GJ 36 Morbi જિલ્લાનું રજિસ્ટ્રેશન રહેશે. એન્જિન પાવરફુલ છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોની ઇકો ગાડી ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં. ઇકો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને ઇકો ગાડીના માલિકના કોન્ટેક નંબર મળશે. 6354021112 તે માલિકના નંબર છે. ઇકો ગાડીના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે ટાઇટલમાં જ માલિકના નંબર મળી રહેશે. જયપાલભાઈ નામ છે, માલિકનું નામ જયપાલભાઈ છે. જયપાલભાઈને આ ગાડી વેચવાની છે. જયપાલભાઈના નંબર વિડીયોના નીચે મળશે. કન્ડિશન સારી છે. તમે વિડીયોમાં ઇકો ગાડી જોઈ શકો છો. મિત્રો, 2,50,000માં ગાડી આપવાની છે. રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ઇકો ગાડી તમને મોરબી જિલ્લામાં જોવા મળી રહેશે. તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી, ગામ ચિત્રાખાડા. ચિત્રાખાડામાં તમને જયપાલભાઈ પાસે જોવા મળી રહેશે. તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી. ફૂલ જવાબદારી સાથે આ ઇકો વેચી દેવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો તમે જયપાલભાઈનો કોન્ટેક કરી શકો છો. માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.